મિત્રો, શક્તિભાઈને એક ફ્રેન્ડને છે ને CNC machine લખાવવા છે, તો અમે અત્યારે શક્તિ ઇન્ડસ્ટ્રીયલ કોર્પોરેશનમાં, જ્યાંથી આપણે બધા CNC machine લીધેલા છે, ત્યાં અત્યારે આવી ગયા છીએ સોહિલભાઈ ગોરીચાની ત્યાં. તો આગળ તમને વિડીયોમાં બતાવું સોહિલભાઈ ગોરીચા સાથે આપણે શું વાતચીત કરીએ છીએ, શું મશીનની ડીલ મળે છે. તો હાલો તમને બતાવી દઈએ. સોહિલભાઈ એની ઓફિસ ફેરવેલી છે. આ સોહિલભાઈની નવી ઓફિસ. હાલો, સોહિલભાઈ હાજર જ છે અત્યારે. સીતારામ સોહિલભાઈ.
સીતારામ, કેમ છો?
હાઈ ક્લાસ, મજામાં. આ સોહિલભાઈના ઓફિસનો વ્યૂ છે, તમે જોઈ લ્યો એકવાર. લગાવી દીધું છે ને 52 ઇંચનું, જોરદાર. મિત્રો, આપણે સોહિલભાઈ છે ને સાળંગપુર હનુમાન દાદાના બહુ મોટા ભગત છે. જો આ જૂની ઓફિસે આ ફોટો હતો અને અહીંયા પણ રાખેલો છે. અને એને છે ને આપણા CNC machine જે જેવુના જે લોકો વેચે છે ને એમાં જ આ ગદા બનાવડાવી છે અને એના ટેબલ ઉપર જ રાખે અહીંયા. અને આ છે આપણા સોહિલભાઈ. તો મિત્રો, આપણે સોહિલભાઈની ઓફિસમાં તો આવી ગયા. મશીનની ડીલ કરી એ પહેલાં શક્તિ ઇન્ડસ્ટ્રીયલ કોર્પોરેશન અને આપણે નવા મશીન લઈએ ત્યારે પહેલાં સોહિલભાઈનું નામ કેમ આવે, આપણને પહેલાં સોહિલભાઈ કેમ યાદ આવે? તો અત્યારે એ આપણે સોહિલભાઈને જ પૂછીએ કે એનો ગ્રોથ આ ઇન્ડસ્ટ્રીમાં કઈ રીતે થયો અને શું છે. સોહિલભાઈ, હવે આપણા મિત્રોને તમે જણાવી દો કે શું કામ પહેલાં આપણે કોઈ પણ મશીન લેવું હોય તો તમારી યાદ આવે, શક્તિ ઇન્ડસ્ટ્રીયલ કોર્પોરેશનની યાદ આવે, અને તમારો આ ઇન્ડસ્ટ્રીમાં કઈ રીતે ગ્રોથ થયો, શું છે એ તમે થોડુંક જણાવો.
પહેલાં તો બધાને નમસ્કાર. જણાવવામાં તો એવું હોય છે કે આજે કોઈ પણ બિઝનેસ સ્ટાર્ટઅપ કર્યો હોય, આજે મારે 2017થી શક્તિ ઇન્ડસ્ટ્રીયલ કોર્પોરેશન સાથે અમે માર્કેટમાં આવ્યા અને તમારા જેવા સારા કસ્ટમરો અમને મળતા ગયા, જેમાં અમે Jaewoomachine સાથે જોડાણા અને Jaewoomachine તમને આપેલા અમે, તમે વાપરો જ છો. અને રિસન્ટલી અત્યારે તમારી પાસે આપણા ઘણા મશીન છે, તમે વાપરો છો અને તમારા ગ્રુપના વાપરે છે.
રેડી. અમારી ખુદ પાસે 8 મશીન છે તમારા.
અને તમે બધા સેટિસ્ફાઈડ જ છો પ્રોડક્ટથી લઈને સર્વિસમાં, બરાબર? આમાં કંઈ ખોટું હોય તો
ના, એમાં કાંઈ ખોટું જ નથી તમારે.
તો આજે શું થાય છે કે કોઈ પણ ગ્રાહક છે ને ભાઈ, એને સારો સપોર્ટ મળે ને એટલે ગ્રાહક યાદ કરતો હોય છે, જે કોઈ કંપની હોય. જેમ કે તમને મારી સાથે ટ્યુનિંગ સારું આવી ગયું છે, પણ સારું ટ્યુનિંગ ક્યારેય આવતું નથી, એને લઈ આવવું પડે છે. કારણ કે આ તો બિઝનેસ છે, આમ પ્લસ માઇનસ ચડ ઉતર બધી થતી હોય. પણ એક કહેવાય ને કે એક સમય જ્યારે કોઈ પણ એ લેવલનો આવી જાય ને, તો એ સમય સાથે જ્યારે મેન્ટેન કરવું ને એ જ એક બિઝનેસ છે. આજે માર્કેટમાં જેમ સોહિલભાઈ CNC વેચે છે એવું જરૂરી નથી, માર્કેટમાં ઘણી કંપનીઓ મશીન વેચે છે, પણ મારો કસ્ટમર મારા રિલેશન ઉપર ચાલે છે. જેમ કે આજે તમે વિધાઉટ કોઈ, મને ખબર છે ત્યાં લગીને તમે ક્યાંય ઇન્ક્વાયરી નથી કરીને તમે સીધા મારી પાસે આવી ગયા.
હા, એ બરોબર. શક્તિભાઈના ફ્રેન્ડને જ મશીન લેવાના હતા, તોય આપણે સીધા તમારી પાસે જ આવ્યા છે.
આ તો મને એટલો ભરોસો છે કે મારો કસ્ટમર ક્યાંય દુઃખી નથી.
હા, રેડ.
બરોબર. અને તમે જેને મને જોડાવો છો, જે તમારા ગ્રુપમાં આપણે ઘણા લોકોને બીજાને પણ મશીન આપેલા, એ લોકોને રેફરન્સથી મને બીજા ઘણા મશીન્સના ઓર્ડર આવ્યા.
હા.
ઘણા ઓર્ડર તો તમને ખ્યાલ નહીં હોય, મને એ રેફરન્સથી મારા પાસે મશીન્સ અત્યારે જાય છે.
હમ
અને એમાં પ્લસ પોઈન્ટ આપણે કહેવા જઈએ ને તો પહેલાં તો કસ્ટમરનો સ્વભાવ છે, બીજો અમારી ટીમ સાથે કોઓર્ડિનેટનો મેઇન કામ હોય છે. અને જે મેઇન વાત કરી તો આપણે જેવું મશીન્સના જે મશીન વેચે છે, મશીનની ક્વોલિટી તમને ખ્યાલ હોય, મશીનની રિજિડિટી તમને ખ્યાલ હોય, ત્યારે જ તમે અમારી પાસે આવ્યો હોય.
હમ
જો મારા મશીન વિશે થોડીક માહિતી તમને ખરાબ હોય અથવા તમને જ મારા મશીન વિશે મજા ન આવી હોય તો સ્વાભાવિક છે તમારી પાસે ન આવો. આ સાચું હોય તો હા કહેજો.
હા, સાચી વાત છે.
તો આજે તમે શક્તિભાઈના મિત્ર માટે બે મશીન લેવા આવ્યા છો. મને ખબર છે કે ચલો હમણાં આપણે કોઈ મોડેલ નક્કી કરશું એટલે પ્રાઇસ લેવલની વાત પૂરી થશે, એટલે મશીન તો તમે મને ઓર્ડર દઈને જ જશો. પણ મારે તમને એટલું જ કહેવાનું કે જ્યારે તમે આટલું પોઝિટિવ મારા વિશે રાખ્યું હોય ને બાપુ, તો આજે એક કસ્ટમર ડેવલપ કરવો ને એ ઇઝી વાત નથી. એ કસ્ટમરને મેન્ટેન કરી રાખવો ને એ ઇઝી વાત નથી. એના માટે સંબંધને બહુ સાચવવો પડે છે.
બરોબર.
બાકી સંબંધ જે જાણી શકશે ને એ ધંધો કરી શકશે.
ઓકે સોહેલભાઈ, તમે જેવુંના મશીન તો ન્યૂ બ્રાન્ડમાં તમે સેલિંગ કરો છો, પણ તમે જૂના મશીનને લેવેચ કરો છો, એમાં તમારું બહુ સારું કામ છે. તો
હા, જૂનામાં તો આમ જોવા જઈએ તો માસ્ટરી છે અમારી. કારણ કે જૂનામાં શું હોય છે, હરેક કસ્ટમર હરેક ફિલ્ડમાંથી અલગ અલગ રિક્વાયરમેન્ટ લઈ આવે અને અમે લોકો જૂનામાં છે ને ઓલ ઇન્ડિયામાં કનેક્ટેડ છે.
એમાં તમારું માર્કેટ બહુ મોટું છે.
હા, જૂનામાં ઓલ ઇન્ડિયા સાથે કનેક્ટેડ છે. મતલબ તમે અત્યારે એમ કહો ને કે મારે આ કેપેસિટી ને આ સાઇઝ ને આ મોડલ ને આ કંટ્રોલર આટલા વર્ષ જૂનું આ મશીન જોઈએ, એટલે વધીને તમને એક દિવસની અંદર અમારા સાઈડથી તમને ડેટા મળવાના ચાલુ થઈ જાય.
બરોબર.
અને ક્યારે તમે એવું વિચારો કે સોહિલભાઈ આપણા બે મશીન છે એ તમારે વેચવાના છે, તો એનું આઉટપુટ લગભગ અમે 2 થી 3 દીમાં તમને ક્લિયરન્સ આપી દઈએ. પણ શું હોય છે, જૂના મશીન્સમાં થોડાક ટેકનિકલ કસ્ટમરને અમારે ગાઈડ કરવા પડે, કારણ કે ખાલી પ્રાઇસથી ધંધો નથી થતો. પ્રોડક્ટની થોડીક છે ને પ્રોપર ક્વેરી અમારે કરવી પડે ને અમે અમારા ક્લાયન્ટ લગીને એને જે ફીડબેક હોય ને જૂનાનો પ્રોપર દેવો પડે.
ઓકે, thank you સોહેલભાઈ. હવે આપણે મશીનની ડીલ કરશું. અમે જે મશીન લેવા આવ્યા એ હવે તમારે જણાવવું જોઈએ, તમારું તમે જણાવી દીધું. સોહેલભાઈ, આપણે ડીલ તો બરોબર થઈ ગઈ, રેડી. હવે શક્તિભાઈના મિત્રને આપણે જાણ કરી દેવું ને કાલે રૂબરૂ એવું હોય તો લઈને આવી જવું. પણ હવે તમે એને દર્શક મિત્રોને એ જણાવી દો કે જેવું સિવાય બીજા જૂના મશીનમાં તમે કયા કયા મશીનમાં ડીલ કરો અને પછી આપણા કોઈ ભાઈબંધ મિત્રને કે સર્કલમાં કોઈને મશીન લેવો હોય તો તમારું એડ્રેસ ને કોન્ટેક્ટ નંબર ને બધું આપી દો.
જેમ કે જૂનાની વાત કરીએ ને, તેમાં CNC, VMC, HMC, VTL, wire cut અને રિસન્ટલી હવે પ્લાઝમાની ઇન્ક્વાયરી આવે છે, એટલે પ્લાઝમા કટિંગ એ અમે કરીએ છીએ. તો અને બીજું એ કહેવાનું હતું કે આપણું જે એડ્રેસ છે કોઠારિયા Industrial એરિયા, સોમનાથ વેબરીજવાળો રોડ, રામેશ્વર મોટરથી આગળ, શક્તિ ઇન્ડસ્ટ્રીયલ કોર્પોરેશન. અમારો કોન્ટેક્ટ નંબર છે 7600030037.
ઓકે, તો હાલો સોહિલભાઈ, અત્યારે અમે રજા લઈ.
ડન છે, ડન છે.